ખેડૂતો પર 12 લાખ કરોડનું દેવું છે. આ 4 વર્ષમાં 52,000 ખેડૂતોએ આત્મહત્યા કરી છે. સરકારે ખેડૂતોના દેવા માફ કરવા જોઈએ. એને ભાવ કપાસ મગફળીના મણના 1500 રૂપિયા, ઘઉંના 500 રૂપિયા, બટાકા પ્યાજના ભાવની પણ આપવાની વ્યવસ્થા કરવી જોઈએ. અને નર્મદાના બંધ બંધાઈ ગયો પણ ખેતરો સુધી કેનાલો નહીં બની. 76,000 કિલોમીટરની કેનાલો બનાવવાની હતી અને ગુજરાતમાં આટલા વર્ષ 22 વર્ષ ભાજપની સરકાર રહી, એમણે માત્ર 48,000 કિલોમીટર કેનાલ બનાવી અને સરકારની કેનાલ નહીં બનાવવાની બેદરકારીને કારણે અહીંયા ખેડૂતોના ખેતરો સુધી પાણી નહીં પહોંચ્યું. આ નર્મદાના પાણી ખેતરો સુધી પહોંચે એની વ્યવસ્થા કરો અને સંપૂર્ણ ઉત્તર ગુજરાતના દુષ્કાળને કારણે પૂરતા પ્રમાણમાં ઘાસ અને સહયોગ આપો, નહીતર આખા ગુજરાતમાં આ મુદ્દા ઉપર અમે ખેડૂતોનું આંદોલન.